હઝરત ખ્વાજા મોઇનુલ હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ગામ ખાતે ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરાયું. 17 જેટલા મુસ્લિમ સમાજના યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાયા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ગામ ખાતે માનવ સેવાને લગતા કાર્યો કરવાના ઉદ્દેશથી સ્થપાયેલા અને હઝરત ખ્વાજા મોઇનુલ હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ કાર્યરત ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. હાલના મોંઘવારીનો સમય અને સમાજના કુરિવાજો વચ્ચે ગરીબ પરિવાર માટે દીકરીના લગ્ન ખૂબ જ મુશ્કેલ બનતા જાય છે. એવી પરિસ્થિતિમાં સમાજમાં પ્રવર્તતા દહેજ પ્રથા જેવા કુરિવાજો અને રૂઢિઓને તિલાંજલિ આપી સમૂહ લગ્નનો સ્વીકાર વિકાસની નવી પરિભાષા છે. ત્યારે નવી તરસાલી ગામ ખાતે હઝરત ખ્વાજા મોઇનુલ હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 17 જેટલા મુસ્લિમ સમાજના યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા, જેમાં દરેક યુગલને 75 જેટલી જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત હઝરત ખ્વાજા રકુનુદ્દીન મોહમ્મદ ફરૂક ચિસ્તી અને તેમના ઉત્તરાધિકારી ખ્વાજા હઝરત ખ્વાજા મોઇનુલ હસન ચિસ્તી તેમજ ચિસ્તી નિસીરી પરિવારના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન ઉત્સવમાં અને અતિથિ તરીકે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, દિલીપભાઈ છોટુભાઈ વસાવા, બચુભાઈ માસ્ટર, ઘનશ્યામ પટેલ, ઇમ્તિયાઝ અલી સૈયદ ઉપરાંત સખીદાતાઓ અને ગામના આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના પ્રમુખ ખ્વાજા મોઇનુલ હસન ચિસ્તી, ઉપપ્રમુખ ખ્વાજા સલાઉદ્દીન ચિસ્તી અને ખ્વાજા રિયાઉદ્દીન ચિસ્તી ઉપરાંત કાદર ઇદ્રીસ શેખ, મખદુમ અહેમદ મલેક, સિરાજ અહેમદ શેખ તેમજ ટ્રસ્ટના તમામ સભ્યોએ સરાહનીય કામગીરી કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા સમયાંતરે સમાજ સેવાને લગતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર મલેક યસદાની, ઝઘડિયા.
આજ રોજ ખ્વાજા નસરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ તરસાલી ખાતે છઠ્ઠા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 17 યુગલો નિકાહમાં બંધન કરતા જોડાયા હતા. તમામને ખ્વાજા નસરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ દ્વારા ઘર વપરાશની ચીજ વસ્તુઓ ભેટ આપવામાં આવી છે. સમાજમાં કુરિવાજોથી અને ખોટા ખર્ચાઓથી બચવા માટે, મોંઘવારીના સમયમાં ખર્ચાઓ બચે તે હેતુથી આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.